હાથ દોડિયા પાંદડા વાળા હાગડે તે બાગે જોડે પગ બોડી કામાડે બધી આરે નાખી દીધા હાજર જા વડા વડા વાડે વાડે વાડે.
હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા છે 9 ને આપણે આવ્યા છે ખેતર. ખેતર આવ્યા છે આપણે નિરણ લેવા ગાય માટે. ઘણા દિવસથી વીડિયો નથી નાખ્યો, તો ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે ભાઈ વિજયભાઈ વીડિયો કેમ નથી નાખતા? તો મિત્રો, ફાઇનલી આજ આપણે વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે ફરીથી. 17-18 દિવસ, આજ 19 દિવસથી લગભગ મેં વીડિયો નથી અપલોડ કર્યો. એનું કારણ છે કે કંઈ મજા નથી આવતી, કેમ કે તમારો સપોર્ટ મને નથી મળતો એટલા માટે. કેમ કે તમને બધી દરિયાના વીડિયો જોવા ગમે છે. હવે દરિયામાં હું હમણાં જતો નથી, એનું કારણ છે એ તમને ખબર જ છે. તો અત્યારે હું ને મારા મમ્મી આવ્યા છે અમે ખેતર, કેમ કે ગાય માટે નિરણ લેવાની છે એટલા માટે. તો અત્યારે ઝાકળ બહુ પડે છે, તો મારા મમ્મી અહીંથી હાલતા હાલતા ગયા છે. હું કેમ કે હું આગળ અંદર આવો તો હું પલ્લી જાય. તે પછી હું અહીંયા બહાર ઊભો, ઓલા રામણતર દેખાય ને ત્યાં અમારો બીજો ઓલું છે હેડો. હવે ત્યાંથી નિરણ લેવાની છે. હાલો એ બાજુ જામ આગળ આમ ફરી ફરીને. તો વિડીયોમાં બધા બના રહેજો ને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે આજ જવાનું છે આપણે લગ્નમાં, એક નહીં બે લગ્નમાં જવાનું છે. એક અહીંયા બાજુમાં છે ને એક થોડોક સેટા છે. તો આ શર્ટ છે ને મિત્રો, આપણે જેકભાઈની દુકાને એટલે મંગાવી હતી, તો પ્રમોશન કરી નાખીએ. જો તમારે આવા શર્ટ લેવા હોય તો જેકભાઈની દુકાને એટલે મંગાવી લેજો, ઓનલાઈન ઓર્ડર કરી દેજો. મેં ઓનલાઈન જ ઓર્ડર કર્યો, એડ્રેસ આપી દેવાનું એટલે આવી જાય સીધું ઘેર. ચાલો તો જઈએ આપણે. તો મિત્રો, અત્યારે ફાઇનલ આવી ગયા ઘરે ને મારા મમ્મી બનાવીને કહ્યું સા. ને અમારે ઘેર અમારે 2-3 દિવસથી કાજલબેન આવ્યા છે, મોટલાના લુગડા ને બધું ભરીને, આખું સામાન ને બધું રેળમ સેળમ ઘરમાં બધું કર્યું. જો કાજલબેન થાય રેડી, કેમ કે જવાનું છે જાનમાં. કોની જાન છે?
મારા કાકાના છોકરાની.
હા, અમારે સાગરભાઈની જાન છે ને ત્યાં જવાનું છે બધાને. તો અમારે જો ઓલા આયુષ ને બધા આવ્યા છે, પણ એ બધા કાર રખડતા હોય કે ને ખબર. સરિયો જો ફોટા પડે મિત્રો, જો જો ફોટા પડે, જો તો જેસથી. આયા આયા આયા. શું કરીશ? કેવું જ કઈ તારે? કેવું જ કઈ તારે? આ મારો છોકરો છે, આ મારો છોકરો છે, આ મારો ભાણિયો છે. ત્રણે ત્રણ જો રખડે. કેવું તારે કઈ બોખા?
તો મિત્રો, અત્યારે આવી ગયા જાનમાં. જો આ બધા અમારા ભાઈ દોસ્તારો, આના હમણાં લગ્ન થયા, તમને ખબર હોય તો. આ છોકરાના ખાલી 2 દિવસ થયા લગ્નના.
લગન નો કરાય.
આ કે મારે લગ્ન કરવાના, કરવાના તારે લગ્ન?
આ જયેશભાઈ ને કેટલું સમજાવ્યું કે લગ્ન નહીં કરતો નહીં કરતો, તો એ એમ જ કહે કે મારે લગ્ન જ કરવા છે. વાહે પીડો છે.
આપણે સમાજને બધું ઓલું અમારા કોકની છોકરી આપણે થકી વાંઢી રહી હારું લાગે.
હા, બરોબર છે. નહીં નહીં, પોઈન્ટ છે તારી વાત માં યાર, હું સહેમત છે. તું ઉપાધિ કરમાં, તારું થઈ જાય. હું શા લગી છે ને તાર લગી તારું
ઓકે સેમ.
ઓકે જ છે.
હાલો, હવે ખાવાનો પ્રોગ્રામ કરે એટલે પછી ખાવા વાગીએ.
તો કઈ માંગવા હે કૃષ્ણ?
તો મિત્રો, આપણે આવી ગયા છે હવે જમવા, અને જમવાનું તો બધું એક નંબર.
તો કઈ માંગવા, કઈ માંગવા સોડા બોડા?
અડધું તો ખાઈ ગયો, પછી ખબર પડી કે વીડિયો બનાવવાનો છે.
મારે શિવરાત્રી છે ને, મેં પાલાટીને ભાંગ લઈ ખાતે ખાતે ફોન આવે ને, સારું સારું ખાવાનું છે. આમ એટલે હું રાખું જ નહીં.
બે હાથમાં મીઠાઈ પકડી, ગુલાબ જાંબુ ને
એક નંબર.
આ અમારી ભામ છે બધી
હા, બોલી જા. બસ અહીંયા
બધી. પેલા આ ખાવા બેઠો હતા,
બે થાળી છે.
બે થાળી લઈને ખાવા બેઠો.
હા, આગળ આગળ આવો.
જો એક પૂરી કરી નાખી,
ખાતામાં નાખ દે કે રોકડા આપો?
એક તો ખાઈ ગયો.
બે થાળી લઈને આવે, એક ખાઈ ગયો એટલે પાછું લેવા જવાનું નહીં કા, બે એક્સ્ટ્રા લેતા આવવાની એક.
મારી નાખો ને જીવતો જીવતો.
મારા છોકરાને મેં કીધું ને તે લેતા આય મારા.
હમણાં હર ના જ આગળ ફોન કરો.
જો ખાલી પ્લાન જો, લગ્નમાં છે ને બે થાળી હાથમાં, બે હાથમાં એક એક લેતા આવવાની, એક ખાઈને પછી બીજી ઉપર લેવાની.
આયા નાંદણમાં, નાંદણમાં જ આવું.
હાલો ખાઈ લઈએ.
એ બ્લોકમાં નાખજો.
વિવેક બોલી નાખ તમારા આટાનું. આપણે બરો હુકાઈ ગયું એટલે આપણે નહીં બોલાય.
આને કોઈ વર્તો કોમેન્ટ કરજો.
એ આ ફોનમાં જ ધોળો ધોળો દેખાય છે, બાકી હાવ કાળો છે.
સમુદ્રી લુટેરા. આપણે વ્યવહાર કરવાનો 200 નું ખાવાનું, 400 નું.
હા.
કેટલાનો
200 નો વ્યવહાર કરવાનો, 400 નું ખાવાનું.
બરોબર
વ્યવહાર કાગડો રાખવાનો,
વ્યવહાર કાગડો રાખવાનો.
ફૂલ ખાવાનું.
આ છે ને થાબડી પેંડો છે.
હા.
તો મિત્રો, અત્યારે અમે જાનમાલી સીધા અમે આવી ગયા છે કાજલના ઘરે, કે એને ફોન કરાવી કે હું ડાયરેક્ટ એની ઘેર આવે ને એ રેવાણી. જો હા, મારે યાર બોલતી નથી, એને ફોન કરી તો એને મને કેમ ફોન કર્યો ડાયરેક્ટ કેમ એને રૂમાલ કાઢ ને. ઓય કેટલી
મને નથી બોલવું.
કેમ બોલતી ને?
હમ.
હા બેલ તો ખરી, હા બેલની.
હમ.
જો આવું બધું છે આમાં. મિત્રો, આપણી સાથે જયેશભાઈ આવ્યા છે, હથવારો આવ્યા હતા જાનમાં, આવી ગયા કાજલ ઘેર સીધા. કેમ કે કાજલના ગામમાં જાન આવી હતી ને, એને તો શા બનાવી દીધો ને મારા હાવું જો ઓલો પરિવારને મારા હાવું શા બનાવે ને તે ખાલી શા દેવી આવી છે.
તો ત્યાર કેમ સા લઈને આવ્યો હોય?
<laughs>
લાવો સા, ટાઢો પડી જાય.
હવે ટાઢો ને ટાઢો એટલે ધગી જતી તું, તું ધગી જતી, ભેરો જ કળિયો આખો. બસ લે, બસ બસ, હું ધગી જઈ હવે. હે, આ રિહાણી થી ને મિત્રો, પછી પછી એને મનાવી પડી ઘડીક.
એ રિસર્ચ કરાવી ગયો ઈ બને.
એને મનાવવામાં એ કે મને રિસર્ચ કરી દઉં તો એ કે હું માની જાઉં. હવે એને રિસર્ચ કરી દેવું પડશે. ચા પી લો. ચલો જાતે હે અપુન ઘર. આવું જ તારે હાલી?
મારે નથી આવું.
કેમ એમ થોડુંક હાલે?
હમ.
હાલ હાલી હવે, હાલી હાલી.
હાલો.
હાલ તો.
હાલો હાલો.
હાલ.
તમે લઈ જતો એને અમે આવીએ ને એવું ને હાલો.
હાલ તો મિત્રો, જો એને લોઠાઈને લઈને હોય છે એમ ઘેર. હાલ હવે ગાડીમાં બેસી જાય છે. આ કાજલની બકરી છે મિત્રો. ક્યાં કરતો બકરી, ક્યાં કરતો? આ મારે કંઈક હિંગડું બીંગડું મારી જાય તો. હા જો કાંગરી.
ડોકી છે ને 360 ડિગ્રીમાં ઘૂમે. હે, હવે મોજની મેક તો લા.
બધી મેચ નથી લઈ પીસોડિયું છે એવું.
તો કાન તો જો,
જો જો મારી ગયો છે લા.
કાન તો જો.
હા કરજો. હા બેલ બે બે.
એ હું તારો મેરું, એ સાથે જીવશું, સાથે મરશું, ના સાથે.
આ છે અમારા સિંગર. એક એક ગીતની ફરમાઈશ આવે, હવે બીજું એક ગીત, એક ગીત.
ગુજરાતી.
જાગરે માલણ જાગરે,
બોન કે બોન કે ઉભો રે.
વફા સાજણ, બે વફા સાજણ, મારી ઈતડી ભૂલી ગઈ.
લાઈક આવ્યો તો પાછો વારો.
આ હા હા હા,
હા, તને ફોન આપો પાછો.
આવે તારી યાદ, આવે
ઓહો હો.
કાળો વિડીયો બનાવે છે,
તારી યાદ, આવે તારી યાદ.
વિડીયો બનાવે, વિડીયો બનાવે, ફોન આપું લે.
એ રાધા.
હાલ.
તો મિત્રો, અત્યારે અમે ડાયરો ચાલુ કર્યો છે ને આગળ દેવાયત ખવડનો ડાયલોગ બાજી કરીએ અમારા હાર્દિકભાઈ. તો તમે સાંભળજો, તમને બહુ મજા આવી આગળ. બરોબર?
હા, તો ડાયરાને મારા રામ રામ. કારણ કે ડાયરો ચાલુ કરવા પહેલાં અમારે છે ને પાઘડી બાંધવી પડે, કારણ કે અમુક અમુક છે ને ભાઈ, અમુક અમુકે મને એટલું કીધેલું છે કે અમારો લાલો તમને જોઈ લે, પણ તમારા લાલાથી કાંઈ ન થાય. રેકડીએ પાણીપુરી ખાઈ ખાઈને પાછા એકચ્યુઅલી અમને એમ કે એકચ્યુઅલી અમારો લાલો તમને જોઈ લે. હવે તમારા લાલાને જોયેલો જ છીએ ભાઈ, હું લાલાને જોયેલો જ છીએ. તમે ખોટા તમારા લાલાના હિસાબે ઉઠતા હોય તો એ વસ્તુ રેવા દેવાય, કારણ કે મેગી ખાઈને માર્કેટમાં કોઈ છત્રપતિ શિવાજી ન થાય.
ઓલી પેટી આંબી લો વગાડવાની.
બરોબર.
બરાબર રોક.
આપણે એવું કઈ છે નહીં ભાઈ, આપણે કોઈ દી ખોટી હવાબાજી નથી. હમણાં મને મુકેશભાઈ ને નીતાબેન અંબાણીનો ફોન આવેલો હતો, તો મેં હાવ ચોખ્ખી ના પાડી દીધી ભાઈ. શું કરવા? કારણ કે આપણે છે ને ભાઈ મર્દાનગીની વાતો કરતા આવડે. ને મેં એને કીધેલું કે ના, મર્દાનગીની વાતો થાય તો એ લોકો કહે કે નહીં, અમારે આવી રીતનું છે, પણ અમારે એવી રીતનું કરવું જ નથી ભાઈ. મર્દાનગીની વાતો થાય તો આપણે આવે ભાઈ. પણ બીજું કંઈ નહીં ભાઈ, માતાજી તેનું ચંગા રખે. ખદડે કે ઇતિહાસ નહીં હોતે યાર,
હા હા, બાય બાય Bye bye.
બાય બાય.
ખદડે કે ઇતિહાસ નહીં હોતે, માતાજી તમને ચંગા રખે. તો વિજયભાઈનો અને જયેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને આમંત્રિત કરી આયા સ્ટેજ ઉપર, એના માટે તમારે તાલીઓ પાડવાનો ગડગડાટ.
હાલો ભાઈ, એક ડાયલોગ માર દો દેવતભાઈ, જયેશભાઈ ની ફરમાઈશ હોય તો.
એનો મહિનાનો પગાર હતો કંઈક 75 કરોડ, તો એ પૈસો કાંઈ ગયો, પૈસો ગણવો કેમ?
હાલો વગાડો.
બરાબર. એ જી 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 જી, ખદડે કે ઇતિહાસ નહીં હોતે. એ એકચ્યુઅલી અમારો લાલો તમને જોઈ લે,
હા રામ વાળો હા.
હા.
એ અમારો લાલો તમને જોઈ લે, પણ તમારા લાલાથી કાંઈ નો થાય. ને મેગી ખાઈને કઈ માર્કેટમાં મેં કઈ છત્રપતિ શિવાજી નો થાય. તો મને આવા પ્રસંગમાં બહુ આનંદ થયો છે. બધાએ શાંતિથી બેઠી જજો. આજ ફૂલ તમને મોજ કરાવવાની છે, ફૂલ એન્જોય કરાવવાની છે ભાઈ. અમારે યારે જયેશભાઈ ને વિજયભાઈ છે. જયેશભાઈ તબલાવાળા, વિજયભાઈ બેન્જોવાળા અમારી સાથે છે, સહમતિ આપજો. તો આપણે બાપુ હું કહેવાય કે ડાયરાની શરૂઆત કરીએ. તો સમજો નહીં કે હું મારા ગામડાથી શરૂઆત કરું કે આ 2-3 દિવસથી મારી પેર થયું હતું કે હું સવારનો ઉઠો, બ્રશ કરી, ચા પાણી પીધા, ચા પાણી પીને હું થોડોક ગામમાં નીકળ્યો ભાઈ, કારણ કે આપણે માવા વગરનું માથું દુખે એટલે માવો ખાવા લેવો. તે ગલીમાં મને 2-3 જણા મળ્યા ને એને એમ કીધું કે એકચ્યુઅલી અમારે તો બાપુ એમાં એવું છે ને કે હું ઘરેથી નાસ્તો કરી, ચા પાણી પી ને બારે બાર નીકળ્યો ને દુકાને માવો લીધો. માવો લઈને પછી જાતો હતો તો મને બે જણા કીધું કે એકચ્યુઅલી અમારી હેરીમાંથી નહીં નીકળવાની એ લોકો કે. હવે ભર બજારે નીકળ્યા હે ભાઈ, તમારે જ્યાં ખીલા મારવા હોય ને મારી લેજો, બરોબર? મોરે મોરો આપી દઉં, તૈયારી ફૂલ તૈયારીમાં જ છે. દેવાયત ખવડ ભાઈ ફૂલ તૈયારીમાં જ છે. હું હવે માફી માંગુ ને બાપુ તો ડાયરો મેકી દેવો હો. I never compromise my self respect.
વાહ ભાઈ બાપુ.
મોરે મોરો મારી દઉં હો.
હા રામો હા.
હા, નમતું ન મેકવાનું હોય, આવી જાવ, ફૂલ તૈયારી છે.
ભાઈ.
તમે તમારે નમતું થોડુંક મેકવાનું હોય. દેવાયત ખવડ કઈ નાની હતી તો છે નહીં બાપુ. હું હરેક ડાયરામાં કહેતો આવું કે જી તમે હલાવ ખદડાવ, તમે જે પીઠ પાછળ મારા ઘા કર્યો છે ને, આ મરદનો ઘા છે ને ખુલ્લી સાત્ય થાય, પણ ચકલા કોઈ દી બાજ ન બને, ચકલા કોઈ દી બાજ ન બને. તો આ બધા જે ગુજરાતી હિન્દી જે રેપર છે એને મારે એટલું જ કહેવાનું કે અમારા કાઠિયાવાડમાં એક રેપર છે, રેપ છે, એ તમને સંભળાવીશ. મારું ફેવરિટ છે રેપ, તો હું રજૂ કરું છું કે હાથ દોડિયા પાંજડા મારા હાકડે તે પાગે દોડિયા પગ બોડી કામાડા બધી આરે સાકુ દીધા હાથ જા વડા બડા વાડે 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 ધાર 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 ધાર. તો ડાયરાને મારી એટલી કહેવાનું છે કે અમારા જયેશભાઈ જે તબલાવાળા છે તે એના તબલાની થોડીક ઝલક બતાવીએ. તો ડાયરામાં લેવા આભાર જયેશભાઈ. ગરમા ગરમ શીરો. સુનો આસુ લઈ ગયો.
તો મિત્રો, થોડીક કોમેડી બોમેડી કરીને, મજાક મસ્તી કરીને, લગ્નમાં ડિસ્કો કરીને હુઈ ગયા હતા. તો અત્યારે સવાર થઈ ગયો. તેજલબેન ને કાજલબેન ને બધા આવ્યા છે, તો આજે લોકો રોકાશે ને પછી વયા જાય. આજ રવિવાર છે એટલા માટે. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કહી દેજો. Bye bye.